નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળીના ધોળિયા ગામે ગેરકાયદેસર કોલસાની ચાલુ ખાણ ઉપર પોલીસ ખાણ ખનીજ વિભાગનો રાત્રિએ દરોડો. મૂળીના ધોળિયા ગામે ગેરકાયદેસર કોલસાની ચાલુ ખાણ ઉપર પોલીસ ખાણ ખનીજ વિભાગનો રાત્રિએ દરોડો. દસ મજૂરોની માલિક સામે પાંચ પોઈન્ટ ચાલીસ લાખની ખનીજ ચોરી કેસ દાખલ. મૂળી તાલુકાના ગામોમાં હાલમાં પણ ગેરકાયદેસર કોલસાની ખાણો ધમધમી રહી છે, ત્યારે ગત રાત્રિના સમયે મૂળી પોલીસ દ્વારા પેટ્રોલિંગમાં રાત્રે એક કલાકની આસપાસ ચરખી મશીન ચાલુ હોય જેવા જોવા મળેલ હોય, ત્યારે તપાસ કરતા અંદર મજૂરો કામ કરી રહ્યાનું જણાતા તેઓએ ખાણ ખનીજ વિભાગની ટીમની જાણ કરતા તેઓ પહોંચી ગયા હતા અને રાત્રે ધોળિયા સરપંચને જાણ કરી ટ્રેક્ટર મંગાવી મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા. જેઓ કુલ દસ મજૂરો બહાર આવતા તેઓની સામે અને માલિક સામે ખાણ ખનીજના અધિકારી નૈતિક કણજરિયાએ દંડાત્મક પગલાં સાથે કુલ ખનીજ કોલસો અને ચરખી મશીન સહિત કુલ પાંચ પોઈન્ટ ચાલીસ લાખના ખનીજ ચોરીનો કેસ મૂળી પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવતા સનસનાટી મચી. આરોપીઓના નામમાં લલિત જનકભાઈ સાતોલા, અક્ષય દેવકુ સાતોલા, કિશન ધીરુભાઈ સાતોલા, બુથાભાઈ દેવકુ સાતોલા, અજય કાનાભાઈ બોહકિયા, વિક્રમ હેમંતભાઈ, વિપુલ ધીરુભાઈ સાતોલા, હરેશ ગટુભાઈ રાયમલ, સાગરભાઈ સાતોલા, જેમાં ભાઈ લક્ષ્મણભાઈ સાતોલા, આભાભાઈ ભૂધરભાઈ થરેશા, તમામે ધોળિયા, તાલુકા મૂળી. ગત તેરમી જુલાઈના રોજ મૂળીના ભેટ ગામે ગેરકાયદેસર કોલસાની ચાલુ ખાણમાં ત્રણ મજૂરના કમકમાટી ભર્યા મોત સાથે જામવાડીમાં ત્રણ મજૂરના મોત, ખાખરાથળ ગામે એક મજૂરના મોતની શાહી હજુ તો સુખાઈ નથી, તેમ છતાં કોલસાનો કાળો કારોબાર ખનીજ માફિયાઓ રાત્રિના સમય ચલાવી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગના અમુક લાંચિયા અધિકારીઓ દ્વારા આંખાડા કાન કરવામાં આવે છે. તમામ ગેરકાયદેસર ખાણો સરકારી જમીન અને ગૌચર જમીન પર ધમધમી રહી છે, ત્યારે ખનીજ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ પાસાનો કોરડો વીંઝવામાં આવે અને દંડાત્મક પગલાં ભરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે અને ધોળિયા સરપંચને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તલાટીને સસ્પેન્ડ કરવામાં આવે તો જ આ ખનીજ ચોરી બંધ થશે. Reporter Ramkubhai Karpada, news seven India, Muli.